હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ સાત સુભાષિતાની. પાઠ સાતના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ સાત સુભાષિતાની. અહીંયા પ્રશ્ન નંબર એક, નીચેનો ફકરો વાંચીને જવાબ લખવાનો છે. અહીંયા એક ફકરો આપેલો છે, તે ફકરો વાંચવાનો છે, સમજવાનો છે, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, કેન વાક્યેન માતૃવંદના ભવતિ? જવાબ થશે માતૃદેવો ભવ ઇતિ વાક્યેન માતૃવંદના ભવતિ. બે, પિતૃવંદના નિમિત્તે કિમ વાક્યમ અસ્તિ? પિતૃવંદના નિમિત્તે પિતૃદેવો ભવ ઇતિ વાક્યેન અસ્તિ. ત્રણ, ગુરુવઃ કુત્ર નિવસન્તિ? ગુરુવઃ અરણ્યે નિવસન્તિ. ચાર, ગુરોઃ આશ્રમે કે સમાનાઃ ભવન્તિ? ગુરોઃ આશ્રમે સર્વે છાત્રાઃ સમાનાઃ ભવતિ. પાંચ, છાત્રસ્ય કૌશલસ્ય કીદૃશી પરીક્ષા ભવતિ? છાત્રસ્ય કૌશલસ્ય પ્રાયોગિકી પરીક્ષા ભવતિ. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. એક, પુસ્તકેષુ હિ યામ ખાલી જગ્યા પરહસ્તેષુ યદધનમ. જવાબ થશે વિદ્યા પરહસ્તેષુ યદધનમ. ત્રણ, વૃક્ષેણ વાર્યતે તાપઃ જલમ વૃક્ષાય દીયતે. ત્રણ, વ્યવહારેણ જાયન્તે મિત્રાણી રિપવસ્તા. ચાર, દગ્ધમ દગ્ધમ પુનરપી પુનઃ કાંચનમ કાંતવર્ણમ. પાંચ, પરોપકારાય સતામ વિભૂતયઃ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નામપદ અને ક્રિયાપદને અલગ તારવવાના છે. અહીં એક કોષ્ટક આપેલું છે, તેની અંદર કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દોની અંદરથી નામપદ અને ક્રિયાપદને અલગ તારવી અને લખવાના છે. નામપદ લખીએ તો કપિઃ, તાપઃ, જલમ, પર્ણાઃ, પ્રસરઃ અને ખગાહ, આ બધા નામપદ છે. ક્રિયાપદમાં ભાતિ, ધુનયતે, વાર્યતે, દીયતે, પતંતી, જાયંતે, આ બધા ક્રિયાપદ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે સમુદ્ર રત્નમ, વાક્ય બનાવેલું છે સમુદ્રાત રત્નમ પ્રાપ્યતે. એવી રીતે આપણે વાક્ય બનાવીશું. એક, વૃક્ષ ફલમ, તો વૃક્ષાત ફલમ પ્રાપ્યતે. બે, આપણ, તો આપણાત ધાન્યમ પ્રાપ્યતે.
ત્રણ, મેઘઃ જલમ, મેઘાત જલમ પ્રાપ્યતે. ચાર, ગ્રંથઃ બોધઃ, ગ્રંથાત બોધઃ પ્રાપ્યતે. પાંચ, પરિશ્રમઃ સંતોષઃ, તો પરિશ્રમાત સંતોષઃ પ્રાપ્યતે. આવી રીતે આપણે ઉદાહરણ મુજબ વાક્ય બનાવીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, કાવ્યપંક્તિ પૂર્ણ કરવાની છે. એક, પુસ્તકેષુ હિ યામ વિદ્યા પરહસ્તેષુ યદધનમ, કાર્યકાલે સમુત્પન્ને ન સા વિદ્યા ન તદધનમ. બીજો શ્લોક થશે, પિબંતિ નદ્યઃ સ્વયમેવ નાંભ, સ્વયં ન ખાદંતિ ફલાની વૃક્ષાઃ, નાદંતિ સસ્યમ ખલુ પરિવાહા, પરોપકારાય સતા વિભૂતયઃ. પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ મુજબ ક્રિયાપદ બનાવવાનું છે. પીબ તો પીબંતી, પત તો પતંતી, ખાદ તો ખાદંતી, વદ તો વદંતી, લીખ તો લિખંતી, પઠ તો પઠંતી. આ રીતે લખી શકો છો. અહીં આપણા પાઠ સાતના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠ સંસ્કૃત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.